આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું કે ચૂંટણી પંચ દ્વારા માન્ય કરાયેલા બાર દસ્તાવેજો પૈકી કોઈ એક દસ્તાવેજને આધારે મતદાન કરી શકાશે, પરંતુ આ માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે. તમામ નાગરિકોને મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લેવા મુખ્ય ચૂંટણી અધિકારીએ અનુરોધ કર્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારીએ વધુમાં જણાવ્યું કે નવા ઓળખ કાર્ડ, એપિક કાર્ડ માટે અરજી કરનાર મતદારોને સમયસર એપિક કાર્ડ મળી જાય તેની પૂરતી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. તેમજ કોઈપણ મતદારને મત આપવા માટે સમસ્યા ન સર્જાય તે માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને નિર્દેશો આપી દેવામાં આવ્યા છે. આદર્શ આચારસંહિતાના ભાગરૂપે અત્યાર સુધીમાં સમગ્ર સરકારી મિલકતો પરથી કુલ એક લાખ સાઠ હજાર સાતસો અઢાર તથા ખાનગી મિલકતો પરથી કુલ અઠ્ઠાવન હજાર છસો સત્તાણું રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટર, બેનરો તથા પ્રચાર પ્રસાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી છે. રાજકીય પક્ષો અને ઉમેદવારો માટે નક્કી કરવામાં આવેલી ખર્ચ મર્યાદા જળવાઈ રહે તે માટે ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં સાતસો છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડ્સ કાર્યરત કરવામાં આવી છે, જે દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી રોકડ, દારૂ, સોનું, ચાંદી અને ચરસ સહિતની બેતાલીસ કરોડ બાસઠ લાખની વસ્તુઓની અટકાયત કરવામાં આવી છે. ચૂંટણી પંચની સી વિજિલ એપ દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી આચારસંહિતા ભંગની પાંચસો અઠ્યાસી ઓનલાઈન ફરિયાદો મળી છે. આ તમામ ફરિયાદોના સમયમર્યાદામાં તાત્કાલિક યોગ્ય નિકાલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણી પંચની સી વિજિલ એપ ચૂંટણી પ્રક્રિયા ઉપર ચાંપતી નજર રાખી રહ્યું છે. આ એપ દ્વારા આદર્શ આચારસંહિતાના ભંગ અંગેની ઓનલાઈન ફરિયાદો, ફોટા, વિડીયો વગેરે સીધું જ ચૂંટણી પંચને મોકલી શકાય છે. આ ઉપરાંત ચૂંટણી સંદર્ભે મળતી ફરિયાદોનો ઝડપથી નિકાલ થાય તે માટે ગાંધીનગર ખાતે નિયંત્રણ કક્ષ કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં ચૂંટણી સંબંધિત ફરિયાદો અને રજૂઆતો સ્વીકારવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે Monitoring and Assessment of the Facilities of P W D માટે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા નિયુક્ત પીડબ્લ્યુડી ઓબ્ઝર્વર આરબી બારડ બે દિવસ કચ્છ જિલ્લાની મુલાકાતે છે. તેઓએ પીડબ્લ્યુડી મતદારોની સુવિધાઓની સમીક્ષા અંગે માહિતી મેળવીને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના સુચારુ આયોજન માટે સૂચન કર્યું હતું. આ ઉપરાંત એક બેઠકમાં પીડબ્લ્યુડીને લગતી સવલતો, હોમ વોટિંગ વગેરે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા દ્વારા આયોજન અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
લોકસભા ચૂંટણી આકરા ઉનાળાના દિવસોમાં યોજાવા જઈ રહી છે, ત્યારે આ મહત્વની બાબતને ધ્યાને લઈ જિલ્લાના આરોગ્ય વિભાગની ટીમોને દરેક મતદાન મથક પર તૈનાત રાખવામાં આવશે. જરૂર જણાય ત્યાં એમ્બ્યુલન્સ સહિતની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ વખતે ઉનાળો આકરો રહેવાના હવામાન વિભાગે કરેલા વર્તારા વચ્ચે ગરમી અને લૂની સંભવિત સ્થિતિને ધ્યાને લઈ જન સ્વાસ્થ્યની સ્થિતિ કથળે નહીં તે બાબત પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરાયું છે. જિલ્લામાં આવેલા તમામ મતદાન મથકમાં પ્રાથમિક સારવાર માટેની કીટ રાખવામાં આવશે. તેની સાથે આરોગ્યની એક ટીમને પણ તૈનાત રાખવામાં આવશે. આ ઉપરાંત તમામ મતદાન મથકમાં પીવાના પાણી, યોગ્ય પ્રકારનો છાંયડો મળી રહે તે માટે શેડ સહિતની સુવિધા ઊભી કરવા સહિતનું આયોજન ઘડી કાઢવા માટેની માર્ગદર્શિકા પણ તૈયાર કરવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ ટ્રેનોના ફેરા વધારવામાં આવ્યા છે, જેમાં ગાંધીનગર ભુજ સ્પેશિયલ ટ્રેન અને ભુજ ગાંધીનગર સ્પેશિયલ ટ્રેનને ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી વધારવામાં આવી છે. બાંદ્રા ટર્મિનસ ગાંધીધામ અને ગાંધીધામ બાંદ્રા ટર્મિનસ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનને સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી વધારવામાં આવી છે. આ તમામ ટ્રેનોનું બુકિંગ આજથી પીઆરએસ કાઉન્ટર અને આઈઆરસીટીસીની વેબસાઇટ પર શરૂ થશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા ત્રીસમી માર્ચના યોજાશે. પરીક્ષા દરમિયાન કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા માટે પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. સનરાઇઝર હૈદરાબાદની ટીમે મુંબઈ ઇન્ડિયન્સ ટીમને એકત્રીસ રનથી હરાવી વિજયની પરંપરા જાળવી રાખી છે. હૈદરાબાદ ખાતેની મેચમાં હૈદરાબાદ ટીમે આઈપીએલનો સૌથી મોટો સ્કોર કર્યો હતો. આ ટીમે ત્રણ વિકેટ ગુમાવી બસો સત્તોતેર રન કર્યા હતા. મુંબઈની ટીમ પાંચ વિકેટ ગુમાવી બસો છેતાલીસ રન કરી શકી હતી. અને આ સાથે આ બુલેટિન પૂરું થયું. નમસ્કાર.